વારા પ્રાથમિક શાળાની કૃતિ છે અને ઓવર સ્પીડ બાબતે વિદ્યાર્થીની સમજાવ.
જ્યારે ગાડી હાઈવે પર જતી હોય છે ત્યારે તેની તેની સ્પીડ સો અથવા સો કરતાં વધુ હોય છે, તો તેને આ કેમેરા દ્વારા
હા હા આ કેમેરાની વધારે સ્પીડ હોય તો આ કેમેરાની અંદર એની નોંધ થાય છે, બરાબર. અને પછી
તેને આ એલાર્મ દ્વારા સૂચિત કરવામાં આવે છે અને તે આગળ જાય તેની સ્પીડ વધુ રહે છે ને તો તેને આ ડિસ્પ્લે દ્વારા તે સ્પીડ માપવામાં આવે છે અને આ તેની નંબર પ્લેટનો આ કેમેરા દ્વારા ફોટો પાડવામાં આવે છે.
હા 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 હમ હમ હા મૂળ જો વધારે સ્પીડમાં હોય તો પછી એની માપીને અહીંથી એની ચણ કાઢવામાં આવે છે. આ રીતે સ્પીડને કંટ્રોલ કરવા માટેની મેથડ આ એનું મોડેલ વારા પ્રાથમિક શાળામાંથી લઈને આવ્યા છે. જોકે વિશેષતા એ છે કે આ બધી સિસ્ટમને ચલાવવા માટે એમણે સોલર પેનલનો ઉપયોગ કરેલ છે. ધન્યવાદ. વસ્તાજી ગોળિયામાંથી જે મિત્રો કૃતિ લઈને આવ્યા છે, અત્યારે જે કોરોના આપણે જે મહામારી ગઈ એમાં સેનિટાઈઝરનો ઉપયોગ એ બાબતે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે આ વસ્તુ લઈને આવ્યા છે. સિપાઈ ગોળિયા આ કેનાલ છે, બરાબર. એની ઉપર સૂર્ય પ્લેટ ગોઠવેલી છે અને આ સૂર્ય પ્લેટમાંથી વિદ્યુત સંગ્રહ કરી અને જે બાકીના ઘરોને આપવામાં આવે છે. તો કેનાલની જે જગ્યા છે એનો ઉપયોગ આ રીતે વિદ્યાર્થીઓ એક નવો વિચાર લઈ અને સિપાઈ ગોળિયામાંથી આ બંને બહેનો આવ્યા છે. ધન્યવાદ. મિયાલ શાળામાંથી કૃતિ લઈને આવ્યા છે મેટ્રો રેલ પ્રોજેક્ટ. તો મિત્રો, અત્યારે જે વાહન વ્યવહાર વધી રહ્યો છે તો નાના નાના જે સાધનો છે નીચે ચાલશે અને જે મેટ્રો ટ્રેન છે એ ઉપર ચાલશે, તો ઓછી જગ્યાનો આ રીતે ઉપયોગ કરવાનો છે. આ કૃતિને આપણે જોઈએ કે બેન કઈ રીતે ચલાવે છે. ચાલુ કરો અને એને આગળ ચલાવો. તો જુઓ, અત્યારે મેટ્રો ટ્રેન છે, બાકીના સાધનો નીચે જાય છે અને મેટ્રો ટ્રેન ઉપરથી આ રીતે પસાર થાય છે. વાઘાસણ પ્રાથમિક શાળાના આ મિત્રો સરસ એવી કૃતિ લઈને આવ્યા છે. મિત્રો, આપણા ઘરે જે લાઇટ ચાલે છે એ લાઇટની અંદર જ્યારે ડીપી કે થોભલાની અંદર જ્યારે એનો કરંટ જતો હોય છે તો કેવી રીતે ખબર પડે? તો એના માટે આ લોકો અહીં એક બલ્બ મૂક્યો છે કે બલ્બની મદદથી ખબર પડે કે જો કરંટ જતો હોય તો અહીં જોઈ શકો છો મિત્રો, જો અત્યારે આ અર્થિંગ અને કરંટ બંને ભેગો થાય ત્યારે બલ્બ ચાલુ થાય છે. તો આના મદદથી આપણને ખબર પડી જાય છે અને આગળ આપણે વિદ્યુત વિભાગને જાણ કરી શકીએ કે અહીં ફોલ્ટ છે, તરત થાય છે. સરસ એવો વિચાર લઈને આવ્યા છે.
વાઘાસણ પ્રાથમિક શાળાની આ કૃતિ છે. જ્યારે વાહનો જતા હોય છે, વાહન પસાર થાય ત્યારે જેનો અંદરથી જે પવન નીકળે છે એ પવનના કારણે આ પવન ચક્કી ચાલે છે અને અહીં વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે અને એનો ઉપયોગ સંગ્રહ કોષમાં પણ કરી શકીએ અને અલગ અલગ જે આપણે બલ્બ હોય છે, કોઈ પણ કામમાં જે વિદ્યુતનો ઉપયોગ થાય ત્યાં કરી શકીએ. તો રસ્તાની બાજુમાં આ રીતે પવનચક્કી ઊભી કરી અને એનો ઉપયોગ થઈ શકે છે, એવો સરસ વિચાર લઈને આવ્યા છે. ખોડા પગાર કેન્દ્ર શાળાના આ વિદ્યાર્થી મિત્રો સરસ એવી કૃતિ લઈને આવ્યા છે. જો કે જે ગાડી છે એ જો સીધા રસ્તામાં જશે પોતાના જે રાઈટ જો એ તો વાંધો નહીં આવે, જો ખોટા રસ્તે જશે તો જે આગળ જેને આ રીતે બ્રેકર મૂકેલ છે જે એને રોકી રાખશે, એટલે જે રોંગ સાઈડમાં જતા હશે એવા તમામ તમામ સાધનોને રોકવા માટેની વ્યવસ્થા આ માટે મિત્રો આ કૃતિ લઈને આવ્યા છે. ખારાખોડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી મિત્રો એક સરસ એવો પ્રયોગ લઈને આવ્યા છે. રોકેટ કઈ રીતે કામ કરે છે, જો કે એમણે અહીં પોતાનો દેશી જુગાડ કરીને એ રોકેટને કામ કરતું બતાવ્યું છે, પરંતુ આપણે જોઈએ કે કેવી રીતે રોકેટ કામ કરે છે. જુઓ મિત્રો, તો અહીં પંપથી પ્રેશર આપે છે અને પ્રેશરના કારણે જુઓ તો હમણાં થોડી જ વારમાં આ રોકેટ જુઓ. રાગાસરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી મિત્રો સરસ એવી કૃતિને લઈને આવ્યા છે. જે કારખાના હોય છે ને કારખાનામાં કારખાનામાંથી ધુમાડો નીકળતો હોય છે, તો એ ધુમાડો મિત્રો પ્રાણીઓને નુકસાન કરે છે, વૃક્ષોને નુકસાન કરે છે, ખેતીને નુકસાન કરે છે, વ્હીકલને નુકસાન કરે છે, માણસને નુકસાન કરે છે. તો આ જ ધુમાડાને આ લોકો એવો નવો વિચાર લઈને આવે કે અહીંથી એ લોકો આ જે આની અંદર સંગ્રહિત કરે છે અને પછી એનો પોતો ઘન આકારમાં નિર્માણ કરે છે અથવા જે નકામી જગ્યા હોય એ જગ્યાએ મૂકવા માટેની વ્યવસ્થા પણ એમણે કરી રાખી છે. તો સરસ એવો પ્રયોગ લઈને મિત્રો આવ્યા છે.
નમસ્કાર નમસ્કાર, શ્રી સીવાય ગોળિયા પ્રાથમિક શાળાનું આ અમે જમનું પાણી લઈને આવ્યા.
કઈ
કૃતિનું નામ આયુ વેન્ટ્રી. જમનું પાણી પીવાથી આપણા પેટમાં પથરી ના થાય. આપણા પેટમાં પથરી હોય તે પેટ ગળી જાય છે.
એ પ્રયોગ લઈને આવ્યા છે. આની અંદર જવનું પાણી છે અને જવના પાણીથી પથરી ઓગળી જાય છે. આ વસ્તુ લઈને આવ્યા છે. ધન્યવાદ. શ્રી વાંતડવ અનુપમ પ્રાથમિક શાળાના વિદ્યાર્થી મિત્રો આ કૃતિ લઈને આવ્યા છે અને એ છે એમની જોડેથી સમજીએ મિત્રો શું છે આમાં.
આ એક સીવિંગ મશીન છે, જેનાથી આપણે તેની અંદર અનાજ નાખીએ છીએ તો અનાજ અનાજ ઉપર રહે છે અને કચરો કચરો હોય છે તે નીચે પડી જાય છે.
હા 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 હમ હમ
એના કારણે આપણે ઘરમાં અનાજ સાફ કરવામાં તકલીફ.
એને ચાલુ કઈ રીતે થશે?
જુઓ, અત્યારે મિત્રો આપણે જે હાથથી જે ધ્રુજારી આપવી પડે છે ને એ આપણે ઓટોમેટિકલી આ યંત્રની મદદથી આપી શકીએ અને જે અને એ પણ સૂર્ય પ્લેટથી ચલાવવાનું છે અને એના કારણે કચરો કચરો નીચે જતો રહેશે અને સારું જે અનાજ હશે એ ચલાઈ જશે.
બટન દ્વારા. આ કચરો બેટરી બેટરી દ્વારા અને સારો સારો ઉપર રહી છે.
ચાળવા માટે યાંત્રિક રીતે કેવી રીતે આપણે એને ચાળી શકાય એ માટેની સરસ એવી કૃતિ લઈને આ નાના બાળ વૈજ્ઞાનિકો આવ્યા છે. મિયાલ પ્રાથમિક શાળામાંથી આ બંને બહેનો આપણે કૃતિ લઈને આવ્યા છે. જોઈ
ફરીથી આપણે ઉપયોગ કરી શકાય છે, એટલે આપણી ધરતીનો ઘણું પ્રદૂષણ નહીં થશે.
સરસ બેન એ કહેવા માગે છે કે આપણે કચરાનો આ રીતે નિકાલ કરવો જોઈએ અને જે કચરો જે રંગની ડસ્ટબિનો એમાં નાખવો જોઈએ. એના સિવાય આપણે આપણું જીવન છે એને સ્વસ્થ રાખવા માટે યોગ વગેરે આપણે કરવા જોઈએ અને આ યોગ વગેરે અલગ અલગ એમના નમૂના પણ આપ્યા છે. અને જે જંક ફૂડ આપણે ખાઈએ છીએ, ખાસ કરીને જે યંગ જનરેશન આના પાછળ હોય છે, તો એનાથી અને ગામડાઓમાં જે પડીકાઓ વધારે જે ખાઈએ છીએ એનાથી બહુ મોટું નુકસાન થતું હોય છે. આ સિવાય ધૂમપાન કરીએ છીએ કે દારૂનું સેવન કરીએ છીએ એ પણ આપણા જીવનને બરબાદ કરી દે છે.
અને આ તેના ફેફસા છે
આ બધી વસ્તુ ફેફસા જે બીડી વગેરે, સિગારેટ બીડી વગેરેનું જે પીવાના કારણે પણ આપણા ફેફસા ખરાબ થાય છે.
સિગરેટ પીવાથી. અને તાવ, શરદી બીજું આવે તો તુલસીનો કાઢો કરીને પીવાથી પણ મટી જાય છે.
સરસ. હા, અને જો આયુર્વેદમાં જે ઔષધીય વનસ્પતિ છે એ વનસ્પતિને આપણે આ રીતે ઉપયોગ કરી અને આપણું જીવનને તંદુરસ્ત બનાવી શકીએ.
અને લીમડાના પાણીથી દાદન.
ધન્યવાદ.
ઘણી બધી ખરાબ વસ્તુઓ આવેલી હોય છે.
મિત્રો, આપણું જો જીવન છે એ તંદુરસ્ત હોય તો જ આગળ જીવવાની મજા આવે છે. તો કેવી રીતે તંદુરસ્ત રાખી શકાય? તો મિત્રો જુઓ, આપણા અનાજની અંદર મગ વગેરે કઠોળ હોવા જોઈએ, ઘઉં, ચોખા વગેરે અનાજ હોવા જોઈએ. અને એના એના સાથે સાથે આપણે જે કુદરતી રીતે જે ફળ તૈયાર થાય છે એ બધા આપણે ફળ ખાવા જોઈએ અને આ બધા આપણે ખાઈ શકીએ તો એનાથી કોઈ નુકસાન થતું નથી. પરંતુ જે જંક ફૂડ ખાઈએ, પડીકા ખાઈએ કે પછી ચોકલેટ ખાઈએ એ બધાય આપણી મેદસ્વીતા વધારે છે, હૃદયરોગ વધારે છે, કેન્સરનું રિસ્ક વધારે છે, પેટમાં દુખાવો થાય છે. આ બધા રોગોનું કારણ મિત્રો આપણે જે આ ખોરાક ખાઈએ છીએ એ થાય છે. તો આ ખોરાક ટાળવો જોઈએ અને આ કુદરતી જે ખોરાક છે એ ખાવો જોઈએ. આવો સરસ એવો પ્રયોગ લઈને ખોડા પ્લે સેન્ટરમાંથી મિત્રો આવ્યા છે. સ્વચ્છ ગામ કેવું હોવું જોઈએ એ માટે આ મિત્રો નવો વિચાર લઈને આવ્યા છે. તો જુઓ મિત્રો, ગામની અંદર સફાઈ માટે માણસ હોવો જોઈએ અને એ માટે કચરા પેટીની વ્યવસ્થા હોવી જોઈએ, પાણીની ટોકી પણ સ્વચ્છ હોવી જોઈએ આની સાથે સાથે આ સેનિટાઈઝર એની પણ વ્યવસ્થા હોવી જોઈએ, પીવાનું પાણી વ્યવસ્થિત હોવું જોઈએ અને કચરાને લઈ જવા માટે જે વ્હીકલની જરૂર પડે છે એ વ્હીકલ હોવું જોઈએ. એની સાથે સાથે જાહેર શૌચાલય પણ સરસ એવા હોવા જોઈએ. જો આ બધું હોય તો એક ગામ સ્વચ્છ રહે છે અને સ્વસ્થ પણ રહે છે. આવો સરસ વિચાર લઈને આ મિત્રો આવ્યા છે.
ખારાખોડાના વિદ્યાર્થી મિત્રો એક કૃતિ લઈને આવ્યા છે અને વહેલી સવારે મિત્રો સૌ પ્રથમ આપણે બ્રશ કરીએ છીએ. તો જે આ આપણે તૈયાર ટૂથપેસ્ટ વાપરીએ છીએ એ ટૂથપેસ્ટની અંદર કેમિકલ હોય છે, એના બદલે આપણે વિવિધ આપણે કણજીનું, લીમડાનો અને જે બાવળ આવે છે એનું દાંતણનો ઉપયોગ કરીએ તો આપણા દાંત સ્વસ્થ રહે છે અને કેમિકલથી પણ આપણે બચી શકીએ. સવારે ઉઠતા જ જો કેમિકલ લઈએ એના કરતાં જો કુદરતી જે વસ્તુ આપી છે એનો ઉપયોગ કરીએ તો આપણું જીવન વધારે સ્વસ્થ રહે છે. આવો સરસ વિચાર લઈને આ મિત્રો આવ્યા છે. જે મૂળાજી કોળિયા પ્રાથમિક શાળામાંથી આ મિત્રો આયુર્વેદિક ઔષધિઓ કઈ કઈ છે એ બધા લઈને આવ્યા છે. તો સોધાના દુખાવામાં રાહત આપવા માટે મેથી જો ખાઈએ તો એ આપે છે. એ રીતે આ બધી ઔષધિઓ તમે જુઓ તો અજમો છે પાચન માટે યોગ્ય છે, એવી રીતે કાળા મરી, આ બધા જ આપણને જે આપણા જે વિવિધ તકલીફો શરીરમાં થાય એ મટાડવા માટે આ ઔષધિઓ કામ આવે છે. આવો સરસ માટ લઈને આવ્યા છે. શ્રી વાતડાઉ અનુપમ પ્રાથમિક શાળામાંથી આ બંને બાળ વૈજ્ઞાનિકો એક કૃતિ લઈને આવ્યા છે, કુદરતી ખેતી અને એની અંદર લીલો પડવાશ. આપણે જે વિવિધ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ જેના કારણે જમીનને બહુ નુકસાન થાય છે, કેન્સર જેવા વિવિધ રોગો પણ આજે વધી રહ્યા છે અને મનુષ્યનું આયુષ્ય ઘટી રહ્યું છે. તો જે રાસાયણિક ખાતરને ઓછો કરી અને એના બદલે આપણે જે લીલો પડવાશ જે શણ, ગવાર જેવી પાક ઉગાડી અને એને પછી આપણે ટ્રેક્ટર વગેરેની મદદથી એને પછી ખેડી દેવો જોઈએ, એટલે કે જમીનમાં દાટી દેવો જોઈએ. તો જે લીલો પડવાશ જમીનની અંદર દાટશું એના કારણે જે પોષક તત્વો જમીનને જરૂરી છે એ તમામ મળી જશે અને આપણે રાસાયણિક ખાતરથી બચી શકીશું. મિત્રો, પશુપાલન એક અત્યારનો એક મુખ્ય વ્યવસાય છે અને પશુઓ ઉપર અત્યારે માખી, મચ્છર વગેરે બહુ એને હેરાન કરતા હોય છે. એ માટે આ લોકો બહુ સરસ પ્રયોગ લઈને આવ્યા છે. જો આ રીતે પાણીની થેલી છે એ પાણીની થેલી ભરી અને તમારે આજુબાજુ આ રીતે લટકાવી દેવાની, તો આના કારણે શું થશે કે સૂર્યપ્રકાશ આની પર પડશે અને પછી એના સૂર્યના કિરણો છે એ અંદર જશે, જે જે મચ્છર માખીની આંખમાં આવશે, જેના કારણે મચ્છર કે માખી આની અંદર આવશે નહીં. તો બિલકુલ ફ્રીમાં આ વ્યવસ્થા આપણે કરી શકીએ અને આ સરસ એવો પ્રયોગ લઈને મિત્રો આવ્યા છે આ વાઘાસણ પ્રાથમિક શાળામાંથી. તો ધન્યવાદ છે આ મિત્રોને અને ખરેખર આજની જરૂરિયાત પણ છે. પશુપાલનમાં પણ મિત્રો મરઘા ઉછેર જે ઘણી ઘણા વિસ્તારોમાં થાય છે. અહીં મરઘી જે ઉછેરવામાં આવે છે અને એનો જે નકામો કચરો નીચે પડે છે અને અહીં માછલીને ઉછેરવા માટેની વ્યવસ્થા આ પ્રયોગની અંદર છે.
વારા પ્રાથમિક શાળામાંથી આ મિત્રો લઈને આવ્યા છે કૃતિ. તો મિત્રો, અત્યારે જમીન બહુ ટૂંકી પડી રહી છે, વસ્તી વધી રહી છે, તો જે ખેતીલાયક જમીન ઓછી હોય તો આ જમીનની અંદર જે કંદમૂળ વગેરે આ લોકો નીચે વાવે છે, એટલે એક અંદર પાક વાવી શકાય, એક ઉપર પાક વાવી શકાય અને આ રીતની વ્યવસ્થા કરી અને ઉપર વેલાવાળા જે છે એ પણ ઉપર વાવી શકાય. તો ત્રણ પ્રકારના પાક કેવી રીતે એક જ જમીનમાંથી લેવા એ માટે આ મિત્રો સરસ એવી કૃતિ લઈને આવ્યા છે. જે હિમ આચ્છાદિત વિસ્તારો છે, જ્યાં ઠંડી વધુ પડે છે, ત્યાં મિત્રો કૃત્રિમ પ્રકાશ આપી અને પછી આ રીતનું ગ્રીન હાઉસ તૈયાર કરવામાં આવે છે અને એની મદદથી હવે આ થશે એના કારણે શું કે સૂર્યપ્રકાશ અંદર જશે અને ગરમી પણ અંદર જશે, પરંતુ અંદરથી બહાર નીકળી શકશે નહીં અને અંદર જે અન્ય જે પાકો છે એ તૈયાર થશે. તો ગ્રીન હાઉસનું મોડેલ ખારાખોડા પ્રાથમિક શાળામાંથી લઈને આવ્યા છે. ખોડા પે સેન્ટરમાંથી આ વિદ્યાર્થી મિત્રો કુદરતી ખેતી લઈને આવ્યા છે કે રાસાયણિક ખાતરના બદલે જે છાણ હોય છે, પાંદડા હોય છે, એને મિક્સ કરીને તમે ત્રણ ચાર મહિના પડી રહેવા દો તો આવું સરસ ખાતર તૈયાર થાય છે અને એની મદદથી સરસ એવી વનસ્પતિ તૈયાર થાય છે અથવા પાક સરસ તૈયાર થાય છે, જે પાક આપણને બહુ જમીન આપણા જીવનને સ્વસ્થ બનાવે છે અને જમીનને પણ સ્વસ્થ બનાવે છે. આવું સરસ આવ્યા છે. મિત્રો, જે અત્યારે લાઇટ ચાલે છે, વિદ્યુત ચાલે છે, કોલસાની મદદથી ચાલે છે, તો કોલસો ખૂટી જવાનો છે. તો ભવિષ્યમાં જે બધો જે લાઇટ નહીં હોય ત્યારે આપણે આ સૂર્ય પ્લેટ અને સૂર્ય પ્લેટની મદદથી પંપ ચલાવવાનો છે અને એની મદદથી સમગ્ર ખેતી કરવાની છે. આવો પ્રયોગ લઈને આ મિત્રો મિયાલ પ્રાથમિક શાળામાંથી આવ્યા છે. તો અત્યારે પણ ઘણા બધા ખેડૂતો આનો ઉપયોગ કરી રહ્યા છે અને ભવિષ્યમાં બધાને આનો ઉપયોગ કરવો પડશે. આ બાબતનો સરસ વિચાર લઈને આવ્યા છે. વાતડાઉ પ્રાથમિક શાળાના મિત્રો કૃતિ લઈને આવ્યા છે, બંને વિદ્યાર્થીઓ છે. અને જુઓ મિત્રો, તો અહીં ગુણાકાર અને ઘડિયાનું મોડેલ મૂક્યું છે. દાખલા તરીકે સાત, આ સાતની લાઈન છે, સાત અઠ્ઠા તો છપ્પન, એ રીતે નવ અઠ્ઠા બોતેર, એવી રીતે અગિયાર અઠ્ઠા અઠ્યાસી. તમે એને ઉપર ખસેડો, માની લો કે આ પટ્ટીને તમે ઉપર ખસેડો તો અગિયાર પંચા પંચાવન, બરાબર? આ રીતે આખો ઘડિયા બધા ક્યાં સુધીના રિંકલમેન ઘડિયા આવે છે આમાં?
ચાલીસ આવે પણ હમણાં પંદર લીધા.
કેટલા?
ચાલીસ આવે જેટલા લેવા.
ચા જેટલા લેવાયેલા આવે, પણ અત્યારે આમને જે મોડેલ બનાવ્યું છે આની અંદર પંદર ઘડિયાનો સમાવેશ કરેલ છે. મિયાલ પ્રાથમિક શાળામાંથી જે સંખ્યા રેખા એના માટેનું મોડેલ લઈને આવ્યા છે. આ જીરો છે અને જીરોથી આ બાજુ ઘન પૂર્ણાંકો છે અને આ બાજુ ઋણ પૂર્ણાંકો છે, તો સમજવા માટેનું સરસ એવું મોડેલ લઈને આવ્યા છે.
જેવી શ્રાવક શાળાના આ વિદ્યાર્થી મિત્રો ગુણાકારનું ઘડિયાનું મોડેલ લઈને આવે છે. માની લો કે આ દસનું ઘડિયું આપણે લઈએ તો દસના ઘડિયામાં જો દસ દુ વીસ, એ રીતે દસ તરી ત્રીસ, એ રીતે આ ચારનો ઘડિયો છે તો ચાર એકા ચાર, ચાર પંચા વીસ, એવી રીતે સત્તરનો ઘડિયો આમાં છે તો સત્તર સત્તર તરી એકાવન, સત્તર ચોક અડસઠ. તો સરસ એવી કૃતિ લઈને આવ્યા છે. ખોડા પગાર કેન્દ્ર શાળામાંથી આ મિત્રો કોઈ પણ સંખ્યાનો વર્ગ એનો આ સરસ એવું મોડેલ લઈને આવ્યા છે. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, એ રીતે ત્રણનો વર્ગ નવ, એના પછી ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ અને પચીસનું વર્ગમૂળ શોધવું તો પાંચ. આ રીતે આ લોકો દસ સુધીની સંખ્યાનું સરસ એવું મોડેલ લઈને આવ્યા છે. વારા પ્રાથમિક શાળામાંથી આ મિત્રો જાદુઈ ચોરસ લઈને આવ્યા છે અને આ ચોરસની મદદથી વિવિધ કોયડાઓ પૂછી શકાય, કોયડાની રચના થઈ શકે અને આપણે બૌદ્ધિક જે તર્ક આધારિત જે કસોટીઓ હોય છે, કોયડા હોય છે, એનું નિર્માણ કરી અને બુદ્ધિ શક્તિનો વધારો કરી શકાય. ખારાખોડા પ્રાથમિક શાળાના મિત્રો છે ગુરુત્તમ સામાન્ય અવયવ એ શોધવા માટે લઈને આવ્યા છે. તો બેન સમજાવશે, કઈ રીતે સમજાવો?
આપણે સૌ આપણે જો ઘડિયા આવડતા હોય કે ના આવડતા હોય, અવયવો આવડતા હોય કે ના આવડતા હોય, આપણે ગુસ્સા શોધવો હોય તો આપણે.
હમ હમ સરસ બેને સમજાવે છે કે આની મદદથી આપણે કોઈ પણ બે સંખ્યાનો કે એથી વધુ સંખ્યાનો ગુસા આપણે શોધી શકીએ છીએ. શ્રી રાગાસરા પ્રાથમિક શાળા એ વિદ્યાર્થી મિત્રો કૃતિ લઈને આવ્યા છે ને આ કૃતિ તારીખ, માસ, સાલ પરથી વાર જાણવો. કોઈ પણ તમે તારીખ, માસ અને સાલ આપો તો એ ઉપરથી એ દિવસે કયો વાર હતો એ શોધવા માટેની ટ્રીક આ મિત્રો આની અંદર લઈને આવ્યા છે. જો એક ઉદાહરણ પણ એમણે અહીં રજૂ કર્યું છે, જે પરીક્ષક મિત્રોએ પૂછેલું તો એ ઉદાહરણ પણ એમણે અહીં સોલ્વ કર્યું છે. રાગાસરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી મિત્રો સરસ એવો પાણીનું શુદ્ધિકરણ કેવી રીતે કરવું એનો પ્રયોગ લઈને આવે છે. મિત્રો આ સાદું પાણી છે. આ પાણીને પછી આ બોટલમાં લઈ જવાનું, એને પછી ગરમ કરવાનું. અહીં એ ગરમ થશે એટલે એની વરાળમાં રૂપાંતર થશે તો પાણી એ શુદ્ધ બનશે અને શુદ્ધ બનેલું પાણી પછી આ બીકરની અંદર એકત્રિત થાય છે. પ્રયોગશાળામાં વગેરેમાં આવું નિસ્યંદિત પાણી ઘણી વખત જરૂરી હોય છે, તો આવું નિસ્યંદિત પાણી કઈ રીતે તૈયાર કરવું એવું સરસ એવો પ્રયોગ લઈને આવ્યા છે. વાઘાસણ પ્રાથમિક શાળાના આ બંને મિત્રો સરસ એવું જે નકામા કાગળમાંથી આપણું સૂર્યમંડળ બનાવીને લઈને આવ્યા છે. આપણે જે પૃથ્વી પર રહીએ છીએ મિત્રો, આ પૃથ્વી છે, સૂર્ય છે અને અન્ય ગ્રહો છે, તો બેસ્ટમાંથી બેસ્ટ કૃતિ આ લઈને આવ્યા છે. ધન્યવાદ છે મિત્રોને. અને અન્ય જે ગ્રહો છે એની ગતિ કેવી રીતે થાય છે એ પોતાના યંત્રની મદદથી અત્યારે બતાવી રહ્યા છે.
વાઘાસણ પ્રાથમિક શાળામાંથી મિત્રો સરસ એવી કૃતિને લઈને આવે છે. ગાયનું જે છાણ હોય છે, ગોબર હોય છે, એમાંથી જે વિવિધ સૌંદર્ય માટેની ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ લઈને આવ્યા છે. તો મિત્રો, તમને એક એક વસ્તુ બતાવું છું. જુઓ, આ કુંડું છે, ગાયના છાણમાંથી બનાવીને એને કલર કરેલ છે. એવી રીતે આ દીવા માટે છે, આ લટકણિયા છે, આ તોરણ છે, આ મોબાઈલ માટેનું સ્ટેન્ડ છે, આ પણ શુભ લાભ સાથેના તોરણ છે, બરાબર. અને આ સાથે આ પણ દીવા માટેના છે અને આ માળા છે, શિવલિંગ છે અને આ બે શું છે બેના કુંડા છે. તો આટલું સરસ એમણે ગાયના છાણમાંથી બનાવી અને પછી એમણે અહીં ઉપર કલર કરેલ છે. ધન્યવાદ છે આ બે બાળ વૈજ્ઞાનિકોને, બહુ સરસ એવી પરિણામ તૈયાર કરેલ છે, કૃતિ સરસ એવી બનાવેલ છે. મિયાલ પ્રાથમિક શાળાના વિદ્યાર્થી મિત્રો સરસ એવી કૃતિ લઈને આવ્યા છે કે ગાડી જ્યારે ડ્રાઈવર ચલાવે છે ત્યારે માની લો કે ડ્રાઈવર ઊંઘી જાય તો ઓટોમેટિકલી એને બે સેકન્ડ પછી એને એક એલાર્મ વાગે છે, સૂચના આપવામાં આવે છે. તેમ છતાં પાંચ સેકન્ડ પછી પણ એ નથી જાગતો તો ગાડી ઓટોમેટિક ઊભી રહે છે. આવો સરસ વિચાર લઈને આવ્યા છે. ખોડા પે કેન્દ્રના વિદ્યાર્થી મિત્રો કૃતિ લઈને આવ્યા છે કે જમીનનું ધોવાણ કેવી રીતે અટકાવી શકાય. જો નદી ચાલતી હોય તો નદીનું પાણી બોરિંગ કરીને અંદર ઉતારવું જોઈએ, ઘરની જો પ્લોટ હોય એનું પાણી બોરિંગ કરીને ઉતારવું જોઈએ. એ રીતે તળાવની અંદર પણ આ રીતે બોર બનાવીને પાણી અંદર ઉતારવું જોઈએ. જરૂર પૂરતું રહે છે અને વધારાનું અંદર ઉતરી જાય છે. એ રીતે નીચેવાળા જે પ્લોટ છે એની અંદર પણ બોરિંગ કરેલ છે, તો જે તે પ્લોટનું પાણી જે તે ભાગમાં રહે અને બોરિંગની અંદર ઉતરી જાય એ માટે સરસ એવો પ્રયોગ લઈને આવ્યા છે. શ્રી વાંતડાઉ પ્રાથમિક શાળામાંથી આ મિત્રો સરસ એવી કૃતિ લઈને આવ્યા છે. અને અત્યારે ચોમાસું ચાલે છે, તો ચોમાસામાં મચ્છરનો બહુ ત્રાસ હોય છે. તો મચ્છરને દૂર ભગાડવા માટે કેવી રીતે ઘરથી આપણે ઘરે જે મળી રહે છે વસ્તુઓમાંથી, જો ફિનાઇલ છે, પછી ડીઝલ છે અને બળેલું જે ઓઇલ હોય છે જે કાર કે ટ્રેક્ટર વગેરેમાંથી કાઢવામાં આવે છે, અને આ ત્રણેયને મિક્સ અને એની સાથે સાથે કપૂરની ગોળી પણ હોય છે. કપૂરની ગોળી એ બધું જો મિત્રો કપૂરની ગોળી છે, આ બધાનું મિશ્રણ કરી અને સોલ્યુશન તૈયાર કરવામાં આવે છે. અને આ સોલ્યુશન કરી અને ભેગું કરવામાં આવે છે અને પછી જ્યારે મચ્છર ઉપર આ રીતે મારો ચલાવવામાં આવે છે ત્યારે એ મચ્છર ત્યાંથી ભાગી જાય છે. બહુ ખારાખોડાના વિદ્યાર્થી મિત્રો અત્યારે કૃતિ લઈને આવ્યા છે. જ્યારે લાઇટ ના હોય તો જે બેટરી વગેરેમાં એને સંગ્રહ કરી સૂર્ય પ્લેટની મદદથી પણ આપણે કરી શકીએ. અને પછી કેવી રીતે ચાલુ થાય છે, આ પંખો હોય તો કેવી રીતે ચાલુ થાય છે, તો જુઓ મિત્રો અત્યારે ચાલે છે.
આપણે વાંચતા હોઈએ, લખતા હોઈએ તો આપણને ગરમી લાગે તો પંખો આપણને જોડે
હમ સરસ. વારા પ્રાથમિક શાળામાંથી આ મિત્રો કૃતિ લઈને આવ્યા છે. જે વરસાદનું પાણી જે વધારે પડતું પડતું હોય છે એ વરસાદના પાણીને બોર બનાવીને અંદર ઉતારવું જોઈએ, જેથી પૂરની પરિસ્થિતિ આપણે બચી શકીએ. આવો સરસ એવો વિચાર લઈને આવ્યા છે. સિપાહી ગોળિયામાંથી આ નાના બાળ વૈજ્ઞાનિકો સરસ એવી કૃતિ લઈને આવ્યા છે. મિત્રો, કેનાલમાં જે આત્મહત્યાના બહુ બનાવો બનતા હોય છે તો એને કેવી રીતે રોકી શકાય એના માટે આ લોકો પ્રયોગ લઈને આવ્યા છે. તો જુઓ, આજુબાજુ આ એમણે આ વાયર મૂકેલ છે અને આને જેવો માણસ ટચ થાય એટલે તરત ઓફિસની અંદર હોર્ન વાગે છે, જેથી તત્કાલ એ ઓફિસમાંથી માણસો એને બચાવવા માટે પહોંચી જાય છે અને બચાવી શકાય છે. ઘણી વખત જે ખેડૂતો હોય છે એ પોતાના કામકાજના એના માટે પણ એ લોકો ત્યાં જતા હોય છે અને લપસી જતા હોય છે, તો એમને પણ બચાવવા હોય તો આ રીતે આપણે ખબર પડતા જ જો અહીં જેવો ટચ થાય એવું અહીં હોર્ન વાગવાનું ચાલુ થાય છે.